નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ પહેલો મહિનો 2024ને શુક્રવારના રોજ ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક 3000 ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે 2700 ગુણીની હતી મિત્રો, આજે 3000 ગુણીની છે. 300 ગુણીની આવકનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. કપાસ છાપરા નંબર 3માં આજે સૌથી પહેલાં લેવામાં આવેલું છે મિત્રો. જો અહીંયાથી ચાલુ થયું છે મિત્રો. આમાં જો આ વધારે પેન્ડિંગ વકલ છે મિત્રો, આમાં ધાણાની આવક કરવામાં નથી આવેલી, ધાણાની આવક આમાં કરવામાં આવેલી છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો બજાર તો રાબેતા મુજબ જ છે મિત્રો. સુપર ક્વોલિટીના 1450 રૂપિયા અને 1550 રૂપિયા સુધીના ભાવ જોવા મળી જાય છે. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હા, રીંગણાની માલ હજી ભૂખા કાઢ નાખ્યા. હાલ 1421, 1421. હાલ મેં બોલવા 31, 41, 51, હાલ 61, આ 14 ને 61, 71, 81, આ 14 હું દિયો 15 1 15 1, 11, 21, 1521, 31, હવે છે 41, આ 1541માં રોયલ કરજે, 1541 રોયલ.
1541 ધાણા છે, 1541 સુપર કલરમાં બેસ્ટ ક્વોલિટી છે. 1541 અમુક દાણો છે ડંકમાં, બાકી ક્વોલિટી બહુ સારી. 1541 સુપર કલરમાં, કલરમાં કાંઈ ન ઘટે હો મિત્રો. જો કલર કટ છે.
91, આ 1391. હાલ છે કોઈ? આ 1391 રૂપિયામાં લખી, એમાં એવન કરજે, 1391માં એવન. 8 ગુણે 8 ગુણે.
1391 ધાણા છે, 1391 ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો. ઈગલ પ્લસ કલર જ છે અને ક્વોલિટી સારી છે.
41,
હાલો હાલો, સુપર માલ છે.
1341માં લઈ છે.
1341
હાલો ભાઈ, ચાલી દાગીના મૂકો. હાલો.
તો મિત્રો આના 1341 ઈગલ પ્લસ ઈગલ કલરમાં છે.
ના ના ના, કલર વાળો માલ છે.
તારા નથી 91, હવે હાલો ભાઈ, હાલો.
હાલ્યો.
શું છે? ના ના, 1391, 14 11, આ 14 ને 11, એટલે 14 11માં એક છે.
હાલો હાલો, રોયલ હાલ.
1411 ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, સુપર ક્વોલિટી બિનરંગી ધાણા છે. 1411 મસ્ત ક્વોલિટી છે.
હાલો સારું, 11માં.
1311 ધાણા છે ઈગલ કલરમાં, 1311 મીડિયમ બાટ છે મિક્સમાં, 1311.
હાલ આપણે 1201માં હું હે 1201 પ્લસ 1201 રૂપિયામાં.
1201 ધાણા છે ઈગલ કલરમાં.